300 યુનિટ મહિનાની વીજળી મફત લઈ, 300 યુનિટ મહિનાની વીજળી મફત લઈ, વીજળી મફત લઈ કેજરીવાલ હવે આવે છે, વીજળી મફત લઈ કેજરીવાલ હવે આવે છે. યુવા માટે 3000, દર મહિને 300 યુનિટ વીજળી મફત છે. દર મહિને 300 યુનિટ વીજળી મફત છે. 10 લાખ યુવા માટે રોજગાર છે. એ ખેડૂતોને મળશે લાભ, 24 કલાક વીજળી, 12 કલાક પાણી.
ચૂંટણી પંચ દ્વારા ઉમરપાડા તાલુકામાં જાહેર કરવામાં આવેલ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ઘાણાવડ બેઠક પરથી ઉમેદવારી નોંધાવી. થોડા સમય પહેલાં ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખાલી પડેલી 67 જેટલી જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ઘાણાવડ તાલુકા પંચાયતના ઉમેદવાર તરીકે ગંગાબેન શૈલેષભાઈને મેન્ડેટ આપવામાં આવ્યું. ત્યારબાદ તારીખ 31 જાન્યુઆરીના રોજ ઉમેદવારી પત્ર ઉમરપાડા મામલતદાર કચેરી ખાતે ભરવામાં આવ્યું. ઉમરપાડા ચાર રસ્તા પાસેથી આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ લોકો સાથે ભવ્ય રેલી સાથે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના મહામંત્રી મનોજભાઈ સરોઠિયા પણ હાજર રહ્યા, તેમજ માંગરોળ વિધાનસભાના પ્રમુખ સ્નેહલભાઈ વસાવા અને અન્ય આગેવાનો પણ હાજર રહ્યા હતા. આગેવાનો દ્વારા જણાવ્યું કે આમ આદમી પાર્ટીના ઉમેદવારને જંગી મતથી જીતાડવાનો આશાવાદ રજૂ કર્યો.
ઓ સારી દિલ્હી બોલે દિલ સે, લગે રહો, લગે રહો કેજરીવાલ. સારી દિલ્હી બોલે દિલ સે, જમતે રહો.
માતા કી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.